નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમને સતલાસણા નજીક ડુંગર પર સ્થિત એક પૌરાણિક મંદિર વિશે જણાવીશ, જેનું નામ છે દૂધેશ્વરી માતાજીનું મંદિર. મેળાની જગ્યાએથી દૂર ડુંગર પર જે મંદિર દેખાય છે ત્યાં દૂધેશ્વરી માતાજીના પાવન પગલાં છે. આજુબાજુમાં પબ્લિક પણ દેખાઈ રહી છે. એ એક જ શિલા છે. આ અરવલ્લી ગિરિમાળાનો એક ભાગ છે. ત્યાં આ રીતે માતાજીના પાવન પગલાં પડેલા છે. સાથે સાથે આ શિલા નીચે દૂધેશ્વરી માતાજીનું મંદિર છે અને બાજુમાં ચામુંડા માતાજી અન્ય એક શિલાના નીચે બિરાજમાન છે. સાથે સાથે હનુમાન દાદા અને અન્ય આ જ શિલાના નીચે મહાદેવ બિરાજેલ છે. ભાદરવા સુદ આઠમના દિવસે વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓ ડુંગર પર ચડવાનું ચાલુ કરી દે છે. આ જુઓ, ચાલતા ચાલતા રસ્તામાં સુંદર હરિયાળીનો નજારો પણ જોવા મળે છે. આપ જોઈ શકો છો કે રસ્તો એટલો બધો ચઢવા માટે કપરો નથી. મંદિર પર પહોંચવા માટે કોઈ પગથિયા નથી, પણ ચઢવાવાળો રસ્તો પગદંડી છે. રસ્તામાં ઠેર ઠેર દિશાસૂચક નિશાનીઓ કરેલી છે. ચાલતા ચાલતા આપણે પહોંચી ગયા છીએ આ સુંદર મંદિરની તળેટીમાં, કે જ્યાં સર્વપ્રથમ ચામુંડા માતા બિરાજે છે. આ જે જગ્યા આપ જોઈ રહ્યા છો તે ચામુંડા માતાનું મંદિર છે. ત્યાં સર્વપ્રથમ શ્રદ્ધાળુઓ દર્શન કરે છે અને આ દર્શન કરીને પછી આગળ દૂધેશ્વરી માતાજીના દર્શન અર્થે આગળ ચઢે છે. ચામુંડા માતાના દર્શન કરીને થોડા જ પગથિયા ઉપરની બાજુ ચઢવાથી સામે જ દૂધેશ્વરી માતાજીનું મંદિર આવી જાય છે. આવી પહોંચ્યા છીએ દૂધેશ્વરી માતાના મંદિરે. આપ જોઈ રહ્યા છો દૂધેશ્વરી માતાનું મંદિર. બોલાય, ફરતી બોલાય, જય
બોલો બોલો દુધેલી માતાની
જય.
હનુમાન દાદાના દર્શન કરીને આ જ શિલાની ઉપર આગળ વધતા જે દૂધેશ્વરી માતાની શિલા છે એ શિલાની નીચે જ થોડા ઉપર મહાદેવનું આ મંદિર આવેલું છે. આપ જોઈ રહ્યા છો આ મહાદેવજીનું મંદિર છે, જ્યાં શિવલિંગ સ્થાપિત છે. ભદરવા સુદ આઠમના રોજ દૂધેશ્વરી માતાના મંદિરે માનતાઓ પૂરી થાય છે. કહેવાય છે કે આ માનતાઓ ભેંસ ગાયના વિયાણ બાદ દૂધ આવે એટલે એના દૂધમાંથી ઘી બનાવી સુખડી માને અર્પણ કરી અને માનતા પૂરી કરવામાં આવે છે. અને કોઈ સ્ત્રીને ડિલિવરી થાય અને ધાત્રી માતાને ધાવણ આવવામાં કોઈ તકલીફ હોય તો તેના માટે શ્રદ્ધાળુઓ સામા પગલે દીપ પ્રાગટ્ય કરે કરે છે અને તેની માનતા રાખવાથી ધાવણની તકલીફ દૂર થાય છે. તેથી ગઢવાડા વિસ્તારમાં આવેલા બધા જ ગામોમાં જો કોઈના ઘેર પુત્ર કે પુત્રીનો જન્મ થાય તો તે આ માતાના શરણે આવીને તેને માનતાના રૂપે સુખડી અર્પણ કરે છે. આજે આ ડુંગર પર આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે ગાઢ ધુમ્મસ છવાયેલો છે. આખો ડુંગર એક વાદળોમાં ઘેરાયેલો હોય તેવું દેખાય છે. તો ફાઇનલી આપણે આ ડુંગરની ટોચ ઉપર જ્યાં દૂધેશ્વરી માતાના પાવન પગલાંનું મંદિર છે ત્યાં આપણે આવી પહોંચ્યા છીએ. આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે ત્યાં પણ પાવન પગલાંની પૂજા અર્ચના થાય છે. આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે ઠંડો ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે. અહીં હાજર શ્રદ્ધાળુઓ દર્શન કરીને આ ઠંડા પવનની મજા લઈ રહ્યા છે.
આ શિલાની આજુબાજુ ભમરાઓનો વસવાટ હોવાથી અહીં દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓએ સુગંધીદાર પદાર્થ અથવા તેલ કે કોઈ સેન્ટનો ઉપયોગ ન કરવો જોઈએ. હવે આપણે જે રસ્તે આવ્યા હતા એ જ રસ્તે, પગદંડીવાળા રસ્તે આપણે પાછા નીચે ઉતરીશું. મેં અગાઉ જણાવ્યું હતું એ પ્રમાણે અહીં એક મોટો મેળો ભરાય છે. આપ જોઈ રહ્યા છો તેમ વિડીયોમાં અહીં અલગ અલગ પ્રકારના રમકડા, અલગ અલગ વાનગીઓ અને અન્ય સ્ટોલ પાણીના પણ અહીં ઊભા કરવામાં આવે છે. દૂધેશ્વરી માતાના દર્શન કરીને શ્રદ્ધાળુઓ નીચે ઊભા કરેલા સ્ટોલમાં નાસ્તો કરે છે અને બાળકો માટે રમકડા પણ ખરીદે છે. ફાઇનલી દૂધેશ્વરી માતાજીના દર્શન થઈ ગયા છે અને હવે અમે ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. આપ પણ આ દૂધેશ્વરી માતાના પૌરાણિક મંદિરના દર્શન કરવા જરૂરથી પધારજો. બસ, તો આજે આ સફર અહીંયા પૂરી કરીએ છીએ. ફરીથી મળીશું બીજા કોઈ અન્ય પૌરાણિક સ્થળ વિશેની માહિતી સાથે. તો આવજો.